બેઠા હતા એટલે પેલું બાપાનું વર્ણન થોડું કરવું પડે. તો પાંડુરંગ દાદાને મારા કોટી કોટી વંદન, લાખો લાખો પણ હજાર નમસ્કાર છે. કારણ કે આવા સંતને આપણે વંદન નીકળી તો કોને કરશું? રાત દી થોડા કરી અને ગામડે ગામડે જગાડ્યા, ગામડે ગામડે દીવા પ્રગટાવ્યા અને ઘેર ઘેર જઈને જગાડ્યા, પણ ઈ અભણ અભણને ભણાવ્યા. અરે ઈ તો પ્રતાપ પાંડુરંગનો. તો પાંગળાને પગ આપ્યા અને કોઢિયાના મટાડ્યા કોઢ, પણ તે તો સાદા કર્યા શરીર. એ ઈ તો પ્રતાપ પાંડુરંગનો. તો વાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગરે વખાણું, વાલાજી તારી વાણીને વખાણું કે પછી તારા વિચાર વખાણું. જય પાંડુરંગ દાદા. પાંડુરંગ દાદા મારા કોટી કોટી વંદન, લાખો લાખો હજાર નમસ્કાર છે. એને પ્રતાપે આપણે ગીતા માતાનો અધ્યાય કરીએ, અઢારમો મોક્ષ ન્યાસો, સ્વર્ગમાં જવા માટેની સીડી. તો સાંભળીએ ગીતા માતાનો અધ્યાય. જય ગીતા માતા. અધ્યાય અઢારો મોક્ષ ન્યાસો. અર્જુન બોલ્યા, હે મહાબાહો, હે કેશી દેશનો નાશ કરનારા, હે ઇન્દ્રિયાની હતા, હું સંન્યાસ ત્યાગનું તો જુદ જાણવા ઈચ્છું છું. શ્રી ભગવાન બોલ્યા, ફળની ઈચ્છાથી કરાતા કામ કર્મના ત્યાગને જ્ઞાનીઓ સંન્યાસ કરે. શરૂ કરો ફળના ત્યાગને વિવેકીઓ ત્યાગ કહે છે. કેટલાક વિદ્વાનો કહે છે કર્મ માત્ર દોષ યુક્ત છે તેમ છોડી દેવા જોઈએ. બીજા કહે છે કે અગ્નિદાનતા તપરૂપ ત્યાગ કરવા યોગ્ય નથી. એ પુરુષ એટલે ભ્રષ્ટ એટલે સંન્યાસ અને ત્યાગ ત્યાગ વિશે મારો વિષય સામે ત્યાગ પણ કાનો કહેલો છે. અગ્નિદાન અને તપરૂપ કર્મ તજવા યોગ્ય નથી, પરંતુ કરવા યોગ્ય છે. કેમ કે અજ્ઞાન તપ બુદ્ધિમાન નિષ્કામ મનુષ્યને પવિત્ર કરનારા છે. એ પાર્થ, પરંતુ આશા કીધીને ફળની ઈચ્છાને છોડી કરવા મારા વિષયની મત છે. પ્રાણી હિંસા સૂર્યકરણ ફળની લાલસાથી કરાતા કામય કર્મ ત્યાગ તો યોગ્ય છે, પરંતુ જે કર્મો આપણા ઉપર કર્તવ્ય તરીકે નહીં થયેલા હોય એમનો ત્યાગ કરવો ઊંચી આપણે અજ્ઞાન હોય છે એમનો ત્યાગ ત્યાગ કહેલો છે. કર્મ કરવામાં બહુ દુઃખ માથા શારીરિક કષ્ટના ભયથી જે કરીને રાજસ ત્યાગ ત્યાગને બહુ નથી. હે અર્જુન, કર્તવ્ય તરીકે નિયત થયેલું જે શાસ્ત્રીય વિહિત કર્મ છે એ કર્મ કરવાનો પોતાનો ધર્મ છે. આશા કીધા ફળની આશા આશાનો ત્યાગ કરીને સાત્વિક છે. આવો સાત્વિક ત્યાગ એ બુદ્ધિમાન અને શિષ્ય મુશ્કેલ કામદાર શ્રમ આશા કરતો નથી. દેહધારી માટે સંપૂર્ણ રીતે કર્મો છોડી દેવા શક્ય નહીં. તે જે કર્મફળનો ત્યાગ કર્યો એ ત્યાગ કહેવાય છે. કર્મફળનો ત્યાગ ન કરનારા મનુષ્યનું કર્મનું ઈષ્ટફળ, અનિષ્ટફળ અને મિશ્ર ફળ ત્રણ પ્રકારો ફળ મૃત્યુ પછી બીજા જન્મમાં પ્રાપ્ત થાય છે. પરંતુ કર્મફળનો ત્યાગ કરીને કર્મ કરનારા સંન્યાસીઓને કર્મનું ફળ કદી પ્રાપ્ત થતું નથી. એ મહાબાહો, કર્મનો અંત કરવા માટે ઉપાય બતાવનાર સાહિત્ય શાસ્ત્રમાં સમસ્ત કર્મોને સિદ્ધ કરનારા પાંચ કારણો કયા છે એ મારી પાસે સાંભળ. અહીં કર્મોની સિદ્ધિમાં અધિષ્ઠાન કરતા પ્રકારના કારણ એટલે સાધન વિવિધ પ્રકાર અલગ અલગ છે. અને પાંચમું દેવ હેતુનું કારણ છે. મન વાણી શરીરથી મનુષ્ય જે કાંઈ શાસ્ત્ર નીકળવા વિપરીત જે કાંઈ કર્મ કરે છે એના પાંચ કારણો હોય છે. પરંતુ આમ હોવા છતાં પણ જે મનુષ્ય અસિદ્ધ બુદ્ધિને લીધે કેવળ કેવળ પોતાનો એકલા કર્મ તો કરવામાં નથી, અજ્ઞાન સમજતો નથી. કર્મમાં જેને હું કરતા થયો એવો અહંકારનો ભાવ નથી, ફળની લાલચ જેની બુદ્ધિ લેપાતી નથી, તે બધા લોકોને મારી નાખે તો મારતો બંધનમાં પડતો નથી.
કોઈ પણ કર્મ ઉત્પન્ન થવામાં જ્ઞાતા જ્ઞાન અને જ્ઞેય જાણનારા જાણવાની વસ્તુને જ્ઞાન ત્રણે કર્મના પ્રેરક છે અને કર્તા કર્મ સાધના ક્રિયા ક્રિયા ત્રણ પ્રકારના કર્મના અંકર્મ સંગ્રહ છે. ગુણોની ગતિ કરનાર સાંખ્ય શાસ્ત્રમાં જ્ઞાન કર્મ અને કર્તાના ગુણોના ભેદથી ત્રણ ત્રણ પ્રકારના કહેલા છે, એમને પણ સાંભળ. જે જ્ઞાનથી મનુષ્ય જુદા દેખાતા સર્વભૂતોમાં વિભાગ રહિત એક રૂપે રહેલા એનાથી ભાવને પરમાત્માને જોઈ શકે જ્ઞાન સાચું જ્ઞાન. પરંતુ જે જ્ઞાનથી મનુષ્ય જુદા દેખાતા સર્વભૂતોમાં જુદા અનેક ભાવોને રાજજ્ઞાન જાણ. પરંતુ જે જ્ઞાનથી એક જ કાર્ય એમના સ્વરૂપને સમજ્યાને હેતુ અને પૂર્વ રીતે આજકાલ કામ કર્યું છે. કર્તવ્ય તરીકે શાસ્ત્ર દ્વારા નિયત થયેલું જે ક્રમ રાગીને આજે ફળની ઈચ્છા ન રાખનારું સાચું કહ્યું છે. પરંતુ કર્મ હું કરતા સિવાય અભિમાનપૂર્વક ફળની કામનાવાળો મનુષ્ય બહુ મહેનત સાચું કહ્યું છે. પરિણામનો, વસ્તુઓના બગાડનો, હિંસાનો, પોતાના સામ્રાજ્યનો વિચાર કર્યા વિના મનુષ્ય મોહથી અજ્ઞાનથી જે કામનો આરંભ અનુકૂળ છે. જે કરતા આશા રહી અહંકાર ન રાખતા ધ્યેય ન ઉપકાર થાય કે ન એમાં નિર્વિકાર હર્ષ સાચું કરાવે છે. જે કરતા આશાકીથી યુક્ત ક્રમના ફળની ખૂબ ઈચ્છા અને લોભી જતા બીજો કષ્ટ પહોંચાડવાનો સ્વભાવવાળો મેલા ઈરાદો તો હર્ષ આવે રાજકુતા કર્યો છે. જે કરતા અપેક્ષિત વાળો અવિશિચી અશિકિત અસંસ્કારી ધમડી જુતારો બિયાન નાશ કરનારો શોક કરનારો આળસુ અને દુર્જીવ સામતતા કહેવાય છે. એ ધનજીવ બુદ્ધિ ત્રણ પ્રકારનો ભેદ છે તે ભગવાન સમજણ સાંભળ. એ પાર્થ જે બુદ્ધિ પ્રવૃત્તિ અને નિવૃત્તિ કરવા યોગ્ય અને ન કરવા યોગ્ય, ભય અને અભય તથા બંધન અને મુક્તિનું સાચું છે. અને એ પાર્થ જેના વડે મનુષ્ય ધર્મ અને અધર્મતા, કાર્ય અને અકાર્ય અથારી રાજી છે. એ પાર્થ અજ્ઞાનથી ઢકાયેલી જે બુદ્ધિ અધર્મ ને ધર્મ છે અને બધા પદાર્થોને અવળી છે તામ છે. એ પાર્થ મનુષ્ય જે અભિચારણી એટલે એક નિષ્ઠ ધૂતી મન પ્રાણ અને ઇન્દ્રિયોની ક્રિયાઓને આચમુખથી ધારણ કરી સાધુ જરૂરી છે. તથા એ પ્રાપ્ત ફળને આક્ષર ધર્મ કામ અને હરસને આશા ધારણ કરી રાખ્યું છે. એ પાર્થે જે દુર્બુદ્ધિવાળા મનુષ્ય નિંદ્રા, ભય, શોક, ખેદતા ઉત્પાદને છોડી શકે તામસી છે. એ ભરત એટલે ત્રણ પ્રકારના સુખને તો મારી પાસે સાંભળે છે, કોણ અભ્યાસ એટલે રમણ થાય દુઃખને તો પામે છે. જે સુખ શરૂઆતમાં ઝેર જેવું લાગે પરિણામે અમૃત સમાન હોય આત્મજ્ઞાનની પ્રસન્નતામાંથી ઓલું સાત્વિક કરેલું છે. વિષયો અને ઇન્દ્રિય સહયોગથી ઉત્પન્ન થયેલું જે સુખ શરૂઆતમાં અમૃત જેવું મીઠું લાગે પરિણામે ઝેર જેવું સાચું કહ્યું છે. જે સુખ આરામમાં અને પરિણામમાં આત્માને મોહ ઉત્પન્ન કરનાર નિંદ્રા આળસતા પરમાનંદમાંથી ઓલું તામસું કહ્યું છે. પૃથ્વી પર, આકાશમાં અથવા દેવલોકમાં કે સિવાય બીજે ક્યાંય પણ કોઈ એવું પ્રાણીથી પ્રકૃતિ ઉત્પન્ન થાય તેણે ગુણથી મુક્ત હોય. એ પર તો બ્રાહ્મણ, ક્ષત્રિય, વેચિતા, શૂદ્રના કર્મનો સ્વભાવ ગુણોસાર વિભેદિત આવ્યા છે. મનનો નિગ્રહ, ઇન્દ્રિયનું દમન, તપ, પવિત્રતા, ક્ષમા, સરળતા, જ્ઞાનનું ભ, આશા કીર્તા એ બ્રાહ્મણના સ્વભાવજન્ય કર્મો છે. સૂર્ય તે જય શુદ્ધતા, યુદ્ધનો ભાગવું, દાન અને ઈશ્વર ભાવ કર્મ છે. ખેતી, ગાયોનું પાલન અને વેપાર વેચીના સ્વાભાવિક કર્મ અને સાકરી સૂર્યનું જ્ઞાન છે. પોતપોતાના સ્વભાવ એટલે ઉત્તમ સિદ્ધિ મોક્ષ પામે છે. પોતાના સ્વભાવ એટલે જે પ્રકારે કર્મ કરી સિદ્ધિ પામે સાંભળ. જેનાથી સંપૂર્ણ પ્રાણી ઉત્પત્તિ, જેનાથી આ જગત જગત વ્યાપક છે અને પોતાના સ્વાભાવિકને પૂરી પરમ પરમસિદ્ધિ પામે છે. શારીરિક આસન કેટલા બીજાના ધર્મ કરતા ગુણ રહિત પોતાનો ધર્મ શ્રેષ્ઠ છે. કેમ કે સ્વભાવથી નહીં છેલ્લા કર્મને મુક્ત કરતો મનુષ્ય પાપને પ્રાપ્ત થતો નથી. માટે હે કુંતી પુત્ર, પોતાનું સ્વાભાવિક કર્મ દોષવાળું હોય તો પણ તેનો ત્યાગ કરવો ન જોઈએ, કારણ કે અગ્નિ જેમ ધુમાડાથી ઉગતો હોય છે, બધા કર્મો કોઈને કોઈ દોષથી ઉગતું હોય છે. જેની બુદ્ધિ બધેથી આશા કરી બની છે, જેને મન અને ઇન્દ્રિયને જીતા છે, જેને કોઈ જાતની સુપારી નથી, સંન્યાસ વડે પરમાર્થ ભાવે નિષ્કામ કર્મ કરતા કર્મથી મુક્ત પરિસ્થિતિ પામે છે.
એ કુંતી પુત્ર, એ પ્રમાણે સિદ્ધિ પામેલો મનુષ્ય બ્રહ્મને જે રીતે પામે જાણે મારી મારી ટૂંકમાં સાંભળો, એ જ્ઞાની પ્રકાશ્યા છે. એવો વિશુદ્ધ બુદ્ધિવાળો યોગી દૃષ્ટાપૂર્વક પોતાનો નિયમ ન કરી શબ્દ સપ્રેશે વગેરે વિષયનો ત્યાગ રાગ રાગ છોડી વિચાર એકાગ્ર પ્રાણ મન કરી નીચે મારા ધ્યાન યોગમાં પ્રયાણ રહી વૈરાગ્ય ધારણ કરી અહંકાર બળ ધમણના પરિગુરુનો ત્યાગ કરીને મમતા રહી શાંત થાય છે. આથી બ્રહ્મભાવને પ્રાપ્ત થઈ છે. બ્રહ્મભાવને પ્રાપ્ત થયેલો પ્રસન્નતાશીત મનુષ્ય કશાનો શોખ કરતો ને કશાની આશા કરતો સર્વભૂતમાં સમભાવથી રહેતો મારી પરમ ભક્તિને પામે છે. મારી પરમ ભક્તિ દ્વારા એ મનુષ્ય હું જે છું ને જેટલો છું તે યથાર્થ રૂપે જાણે છે ને પછી મને એ પણ તત્કાળ તત્કાળ જાણે તત્કાળ મારામાં પ્રવેશ કરે છે. એવો મારા પ્રયાણ થયેલો મનુષ્ય સર્વ કર્મો રોજ કરતો હોવા છતાં પણ મારી કૃપાથી એવી થાય છે શાશ્વતને પ્રાપ્ત થાય છે. તું મનુષ્ય સર્વ કર્મો મારામાં અર્પણ કરી મારા પ્રયાણ થઈ સમભાવ બુદ્ધિ યોગ મારામાં શીતળ થા. મારામાં શીતળ તું મારી કૃપાથી સર્વ સંકટો ઓંગી છે. અહંકારથી મારું વસન નહીં સામર્થ નાશ પામીશ. અહંકારના આધારે તું જેમ માનશે કે હું નહીં લડું, તારો નિશ્ચય મિથ્યા છે, કારણ કે તારો સ્વભાવ બતકાટ જોડ છે. એ કુંતી પુત્ર, અત્યારે મોહ હોય તું જે કર્મ ન કરે અનુસાર હતો એ કર્મ તારા સ્વભાવજન્ય પૂર્વકર્મથી બધાયેલો પરવેશ તેને પણ કરીશ. એ અર્જુન, સંસારરૂપ યંત્ર પર સડલા સર્વપણ માયા વડે ભમાવતો ઈશ્વર પરના હૃદય પર મારે છે. એ ભારત તો સર્વભાવથી એ પરમેશ્વરને શરણે જા, એની કૃપાથી તું પરમ શાંતિ સનાતન પરમધામ મોક્ષ પામીશ. આ પ્રમાણે મેં તને ગૃહ્યુથી પણ ગૃહ્ય જ્ઞાન કહ્યું, આને તો પૂરેપૂરું વિષયને જમી છે તેમ કર. વળી સવારથી પણ વધારે ગૃહ્ય મારો પરમ ફરી સાંભળ. તું મને ખૂબ પ્રિય હતી અને હિતકારી વચન કહી. તું મારામાં મનવાળો, મને પૂજનારો, મારો ભક્ત થા ને મને નમસ્કાર કરે એમ કરે તું મને જ પામ્યા. તારી હું સત્ય પ્રતિજ્ઞા કરું, કેમ કે તું મને પ્રિય છે. સર્વ ધર્મો છોડી તું મને એકને શરણ આવે, સર્વ પાપો છૂટાવી તું શોક ન કર. આ ગીતા જ્ઞાન તારે કદી તપરહિતને અભક્તને સાંભળવા નહીં ઈચ્છનારને તથા મારો તિરસ્કાર કરીને કહેવું નહીં. જે પુરુષ આ પરમ જ્ઞાન મારા ભક્તોને કહે છે તે આ રીતે મારી પરમ ભક્તિ છે કે મને પામશે. મનુષ્યમાં એના કરતાં બીજો કોઈ મારું વધારે પ્રિય કરનાર નથી. તો આ પ્રશ્ન એના કરતાં મને કોઈ વધારે પ્રિય છે નથી. તો જે મનુષ્ય આપણા ધર્મ સમાજનું અધ્યયન કરી એના દ્વારા જ્ઞાન અગ્નિથી પૂજી છે માનશું તથા જે મનુષ્ય શ્રદ્ધા દરેક આને સાંભળશે પણ પાપોથી મુક્ત થઈ પુણ્યને પ્રાપ્ત થઈ છે. એ પાર્થ શું મેં કહેલો ઉપદેશ એકાગ્ર સાંભળ્યું. હે ધનંજય, આથી તને અજ્ઞાનથી મોહ નાશ પામ્યો. અર્જુન બોલ્યા, હે સુત, આપની કૃપાથી મારો મોહ નાશ પામ્યો છે અને મેં સર્વ ધર્મ કર્મ આચમ જ્ઞાનની સમૃદ્ધિ મેળવી છે. હવે સચેરે તે ઊભો થઈને આપણા વચન પ્રમાણે કરીશ. સંજય બોલ્યા, એ પ્રમાણે મહાત્મા શ્રી કૃષ્ણ અદ્ભુત રવાસ મહાત્મા સાંભળ્યો. શ્રી વ્યાસ ભગવાનની કૃપાથી દિવ્ય દ્રષ્ટિ પ્રાપ્ત કરીને મેં આ પરમ ગુરુ અર્જુનને કહેલા યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ પાસે ફરી સાંભળ્યો. એ ધૃતરાષ્ટ્ર શ્રી કૃષ્ણ અદ્ભુત અને પવિત્ર કલ્યાણકાર સવાસન વાર પામું છું. હે રાજન, શ્રીના અદ્ભુત સ્વરૂપને સંભાળી સંભાળી મને મહાન આશ્રય વાર પામું છું. જ્યાં યોગેશ્વર ભગવાન શ્રી કૃષ્ણ છે ને ધનુર્ધારી અર્જુન છતાં લક્ષ્મી વિજયા ઈશ્વર નિશ્ચય મારો મત્સ્ય અર્જુન સવાદી મોક્ષ અઢારમાં જે સંપર્ણ. શ્રી કૃષ્ણદેવે પૂછ્યું, હે ભગવાન, હે પરમેશ્વર, હે પ્રભુ, પરાભક્ત મનુષ્યને એકની ભરી કેવી રીતે પ્રાપ્ત થાય છે? શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, પરાભક્તો જે મનુષ્ય ગીતાના અભ્યાસમાં આસક્ત હોય મુક્ત થાય કરીને વાતો નથી. જેમ કમળના પાનને જળ સફર ગીતાનું ધ્યાન કરીને મહાપાપાદી પાપો સફર નથી. જ્યાં ગીતાનું પુસ્તક હોય ને ગીતાનો પાઠ છે પ્રયાગાદી તીર્થ ગીતા પર સર્વ દેવ ઋષિ અને ગોપાલ બાળ કૃષ્ણ નાથ પારે લીલાઈ થાય છે. જ્યાં ગીતાનો વિચાર પઠન પઠન કે શ્રવણ થાય ત્યાં એ પુરુષે અવશ્ય જાય છું. હું ગીતાના આશ્રય રહું છું. ગીતા મારું ઉત્તમ ઘર છે અને ગીતાના જ્ઞાનનો આશ્રય તર્પણ કરું છું. ગીતા એ પદો વાળે એવી નાખી અધમાત્ર અક્ષરો મારી પ્રેમ છે કે વિદ્યા છે મને નહીં. વળી જ્ઞાન મુક્ત કહેલી તેણે જ્ઞાન ઉક્ત છે. જે મને ચિત્રવાળોથી ગીતાના અઢારે અધ્યાય જપ કરી જ્ઞાન જ્ઞાન સિદ્ધિ પામે છે. સંપૂર્ણ પાઠ કરવા અસમર્થ તો અઢો પાઠ ગાય, ત્રીજો ભાગ ગંગા છે, છઠ્ઠા ભાગ સોમની ભક્તિ ઉક્તિ એક આઈટમ પાઠ છેલ્લો આમ કાળો છે.
એ પૃથ્વી જે મનુષ્ય અધ્યાય ચરણનો પાઠ કરે છે મનતર સુધી મનુષ્ય પણ પામે છે. જે મનુષ્ય ગીતાના દસ સાત પાંચ કે અઠગો પાઠ કે આયુષ્ય દસ હજાર સ્વર્ગલોક પામે છે. ગીતાના પાઠમાં જોડાઈને મરણ પામેલો મનુષ્ય પશુ આદિ અધમ ન પામતા મનુષ્ય પણ પામે ત્યાં ગીતાનો ફરી વિચાર ગુતિ પામે છે. ગીતા એવા અવસર રે મરદ સદગતિ પામે છે. મહાપાપાળો જ્ઞાન સાંભળતો તો થાય તો વૈકુંઠ વિષ્ણુ પામે છે. જેને કર્મો કરી નીચે ગીતાનો પામે છે. ગીતાનો આશ્રય કરી જનકાદિ ઘણા રાજાઓ પામ્યા છે. ગીતાનો પાઠ કરી માધ્યમનો પાઠ જે કરતો નિષ્ફળ સ્વરૂપ કયો છે. આ માધ્યમ સહિત પાઠ દૂર મળે છે. સૂતો બોલ્યા જ્ઞાન પ્રાપ્ત માધ્યમ મેં કહ્યું ગીતાના પાઠના અંત્યાનો પાઠ જે કરે તો ઉપર જે કહ્યું એ ફળ પામે છે. ઇચ્છાશ્રી વારાપણમાં ગીતા માધ્યમ સંપૂર્ણ. જય ગીતા માતા, જય પાંડુરંગ દાદા, જય બજરંગબલી ધજાવાળા પુણ્યવાળા અંજની દયા.